કવિ દાદ નોંધે, તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટવકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. ભણતર ભણી દેશ પરદેશ તમે ઉચ્ચ પદવી પામી શકો, પણ આભના અગણિત તારા તમે એમ ના ગણી શકો. શિખરો કઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. એના માટે તો મરવું જ પડે. કચ્છ, કાઠિયાવાડ કે સૌરાષ્ટ્રના ગામડે ગામડે આવા અનેક પાળિયાઓ ઊભા છે, જેમાંની ઘણી બધી વાતો આપણે જાણીએ છીએ તો ઘણી સાવ અજાણ. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને તારાચંદ્ર અડાલજાએ પોતાની બુક નરબંકામાં શબ્દરૂપ આપેલ છે. લીલી છમ વાડીના ઝાપા આગળ એકઠા થયેલા કણબીઓએ પોતાના મુરબ્બી સમા પછે ગામની ચાર પાટી પૈકી અદાણી પાટીના મુખી અભયસિંહજીને ત્યાંથી જતા જોઈ અને ધા નાખી. આતા, આ અરબે જબરો ઉપાડો લીધોસ. આ અમારા દેખતા અમારી આંખો સામે જ ગોળીઓથી હણા વીંધી નાખેસ અને આમ છતરાયો શિકાર ખેલ્યા કરે એ તો ઝુલમ કહેવાય બાપલા, અમારાથી તો આ જોયું નથી જાતું. લગભગ ચાલીસેક વર્ષ પહેલાની વાત. થનગન થનગન નાચતી તાજણ ઘોડી ઉપર અલબેલા સવાર સમો શોભતો પછી ગામનો અભયસિંહ કણબીઓને આમ ટોળે વળેલા જોઈ ને અચરજ પામી ગયેલા. એણે તાનમાં આવી ગયેલી ઘોડીને બળપૂર્વક રોકી અને ઝાપા આગળ ઉભેલા કણબીઓની વાત નિરાતે સાંભળી લીધી. એમ એ આરબડા એટલા બધા ફાટી ગયા, એને કોઈ માથાના મેળા નથી લાગતા, એમાં જ એમની આંખો ઓડે આવી ગઈ લાગેસ. પણ બાપુ, અમારા જેવા ગરીબ ખેડૂની પડખે કોણ ઊભા રહે? ઈ તો જ્યારે પગ નીચે રેલો આવે ને ત્યારે જ મુખીઓની કે ગામ ધણીની આંખો ઉઘડેસ. કણબીઓએ પોતાના સ્વભાવ મુજબ તળને ફળ સાચી વાત કરી દીધી. મને શું ખબર કે આ આરબ આવે ચાળે ચડ્યોસ, પરંતુ હવે હરકત નહીં, હું હમણાં જ એની ખો ભૂલાવી દઉં. અભયસિંહ ઘોડીને આગળ વધવાનો ઈશારો કરવા જતા હતા એવામાં એકાએક કંઈક યાદ આવ્યું હોય એમ બોલી ઉઠ્યા, જુઓ, આ ભાત લીમડા ગામને સીમાડે હાથી હાલેસ ને ત્યાં પહોંચાડી દેજો, નહીં તો બિચારા દાડિયાને આખા દિવસની લાંઘણ થાહે. અભયસિંહની આજ્ઞા થતા જ એક કણબીએ એના હાથમાંથી ભાતું લઈ લીધું અને એના દેખતા જ એના ખેતર તરફ ઉપડી ગયો. અભયસિંહની પાણીના રેલાની માફક સરકતી પાંખાળી ઘોડી બે ચાર ખેતરમાં આગળ વધી, એવામાં તો બંદૂકનો ધડાકો સાંભળીને એ ચમકી ઉઠી અને ભયથી નહીં, પરંતુ પોતાના માલિકને ચેતવવા અને એની આજ્ઞા મેળવવાની વૃત્તિથી. અભયસિંહજી સમજી ગયા કે આરબો આજ ભાન ભૂલ્યોસ અને લીલીછમ વાડીઓ જ્યાં ખેડૂતોનો કાયમ વસવાટ ગણાય ત્યાં જ શિકાર ખેલવાની અઠે ચડ્યા લાગે આ બધા. એણે ઘોડીને એ દિશામાં મારી મૂકી અને જોત જોતામાં આરબોની સાથે એનો ભેટો થઈ ગયો. દૂરથી જ એણે બંદૂકની જામગરી ચાપતા આરબને પડકાર્યો, ખબરદાર ચાઉસ, હવે તારી બંદૂકમાંથી એક પણ ગોળી જો છૂટી તો અહીંયા જ તારી કબર થઈ જાશે, સમજજે.
આરબ અભયસિંહજીને ઓળખતો હતો, એટલામાં એના નામની ફે ફાટતી હતી, એ ખ્યાલ એની બહાર નહોતું. એમ છતાં હથિયાર વગરનો અભયસિંહ પોતાનું શું કરી લેવાનો, પોતાનું શું કરી નાખશે એમ જોતા જ એ જાણે એની જરા પણ દરકાર ન કરતો હોય એમ એની હામો થઈ ગયો. અભયસિંહ ન તો મૂંઝાયા કે ન તો મનમાં જરાય થડક્યા. ઘોડાની સરકને બેવડી કરીને એણે પેંગડામાં ઊભા થઈ જઈ અને દાંત કચકચાવીને આરબ ઉપર ચાપખાની માફક જ એ ઝીકવા જ માંડી. આરબના શરીર ઉપર હોળ ઉઠ્યો. તલવારને પણ ન ગણકારનારો એ આરબ રાજપૂતના હાથમાંની સરકના સપાટાથી અકળાયો. એણે ત્યાંથી નાસી છૂટવાનો નિશ્ચય કરી લીધો. એ જ ક્ષણે ઉછળી ઉછળીને આરબને મારતા અભયસિંહના માથેથી મોળિયું પડી ગયું. આરબે એ જોયું અને જાણે જબરો જંગ જીત્યો હોય એમ બાજ પક્ષીની માફક તરાપ મારીને મોળિયું ઉપાડી લઈ અને બંને મુઠ્ઠીઓ વાળીને આરબ શ્વાસ ભર્યો ત્યાંથી ભાગ્યો. પરંતુ અભયસિંહ એમ હાથમાં આવેલા એ આરબને છોડી દે એવા ઢીલા પોચા મનનો તો હતો નહીં. એણે એની પાછળ પોતાની ઘોડી મારી મૂકી. તેજીલી તાજણ ફરી પાંખાળી બની ગઈ. જીવ લઈને પાછળ જોયા વિના સુસવાટા ભર્યા દોડ્યા જતા આરબને એ લીમડા ગામની સીમમાં આંબી ગઈ. આરબ ગભરાયો. એને ખાતરી થઈ ગઈ કે અભયસિંહ હવે પોતાને જીવતો નહીં છોડે. એ જનૂની આરબે આગળ પાછળનો કાંઈ પણ વિચાર ન કર્યો. તરત જ એણે પોતાની ભરેલી બંદૂક ઉપર જામગરી ચાપી. બંદૂકનો ભડાકો થયો. સનનનન કરતી ગોળી છૂટી અને સુસવાટા ભરી આવતી એ તાજણના અસવાર અભયસિંહજીની છાતી હોહરવી નીકળી ગઈ. અભયસિંહ ગળથોલું ખાઈને ઘોડી ઉપર પડ્યા. ઘોડી મામલો સમજી ગઈ. એને ખાતરી થઈ ગઈ કે પોતાનો માલિક બેહોશ બની ગયો છે. એ ઘવાયો હોય કે મરાયો હોય, ગમે એ પરિસ્થિતિમાં હોય તો પણ એની કાયાને શત્રુ વધારે ન ચૂથે, એની લાશ ન રઝળે એ માટે એને કોઈ સલામત સ્થળે લઈ જવી જોઈએ. જાણે મૃત્યુનો કરુણ વિલાપ કરી રહી હોય એમ ઘોડીએ હાવળ નાખી. એણે કાન સરવા કર્યા. નજીકની વાડીમાં જ કોઈ કપડાં ધોતું હોય એવા ધોકાનો અવાજ સંભળાયો અને એ સુસવાટા ભરી એ વાડીમાં બેઠી. લીમડાનો ચારણ હમીરભાઈ વાડીના કુવે કોસ હાલતો હોવાથી કુંડી આગળ કપડાં ધોતો હતો. એણે બંદૂકનો અવાજ સાંભળ્યો, ઘોડીની કારમી હણહણાટી સાંભળી અને હાથમાંનું કપડું ફેંકી દઈને એ એકદમ ઊભો થઈ ગયો. જુએ તો ઘોડી વાડીના લીલાછમ મોલને ખૂંદતી સુસવાટા ભરી કોસ તરફ આવી રહી છે. માણસોને જોતા જ ઘોડી કોસના ઢોળાવ પાસે ઊભી રહી ગઈ. હમીરભાઈએ જોયું કે ઘોડીની ગરદન સાથે મડા ગાંઠ બંધાઈ ગઈ હોય એમ કોઈ ગરાસિયો બેભાન થઈને ઘોડી ઉપર પડ્યો છે. એણે ઘોડી તરફ સહેજ નીચા વળીને નજર કરી. અરે, આ તો અભયસિંહજી! એવો તે બે માથાવાળો કોણ હશે જે અદાણી પાટીના મુખી અભયસિંહજીને ઠાર કરવાની હામ ભીડે? તરત જ એ કોસનો ઠલ દઈને દોડ્યો. તાજણ ઘોડી એને માર્ગ દર્શાવતી હોય એમ વાડીના ઝાપા તરફ ફરીને પોતાની આંખો જે દિશામાં પેલો આરબ ગયો હતો એ દિશા તરફ તગતગાવા લાગી. પેલો આરબ તો અભયસિંહજીને માર્યાના અભિમાનથી ગર્વ ચકચૂર બની અને નફ્ફટ હાસ્ય કરતો નિર્ભય બનીને ઊભો હતો. હમીરભાઈ દોડતા ત્યાં પહોંચી ગયા. આ જાઓ, તુમ ભી ચલે આઓ, આ જાઓ.
વિજયના તાનમાં પેલો આરબ રંગે ચડ્યો અને હમીરને જોઈને ચેનચાળા કરવા લાગ્યો. હમીરભાઈને ખાતરી થઈ ગઈ કે આરબે જ અભયસિંહજીને ઠાર માર્યો છે. ક્રોધના આવેશમાં એણે પેલા કોસના ઠેલનો આરબ તરફ છૂટો ઘા કર્યો. આરબના હાથમાંથી બંદૂક સરી પડી. પોતાનું ખરું હથિયાર હાથમાંથી પડી જતા ગાંડો ટૂર બની ગયેલો આરબ હમીરભાઈ ઉપર ધસ્યો અને એને જમીન ઉપર પછાડવા માટે બાથ ભરી અને એને બાજી પડ્યો. રખેને પોતાને જમીન ઉપર પછાડી દે એ વિચાર આવતા હમીરભાઈએ તેની સાથે બાથોબાથ આવી ગયા અને બે પડછંદ પહેલવાનો દ્વંદ્વ યુદ્ધ કરતા હોય એમ એકબીજાને પછાડવાની બંને તનતોડ મહેનત કરવા લાગ્યા. અંતે હમીરભાઈ ફાવ્યો. એણે આરબને જમીન ઉપર પછાડ્યો અને એની છાતી ઉપર એ ચડી બેઠો. એક ક્ષણ વધારે વીતત તો હમીરભાઈ એ આરબનો ઘોઘરો જ દબાવી દેત, પરંતુ કપટ કળીમાં હોશિયાર એ કુશળ આરબે હમીરભાઈની નજર ચૂકવીને પોતાની કમરે ખોસેલો જમૈયો જાળવીને કાઢી લીધો અને હમીરભાઈના પડખામાં એ ભરાવી દીધો. શૈતાન, દગો! હમીરભાઈએ દાંત કચકચાવ્યા. એનું ગળું દાબવા માટે પોતાના હાથ લાંબા કર્યા, પરંતુ જમૈયો જીવલેણ નીકળ્યો. બંને હાથ પોળા કરવા જતા જતા જ એમનું શરીર લથડ્યું અને તે નિશ્ચેતન થઈ અને ધરતી ઉપર ઢળી પડ્યા. આરબ નાઠો. એણે જાણ્યું કે હવે જો કોઈની અડફેટમાં પોતે આવી ગયો તો માર્યા વિના નહીં મૂકે. માર્ગમાં કેટલાક ખેડૂતોએ એને ભાગી જતા જોયો, પરંતુ ખૂન ઉપર ચડેલા એ જનૂની આરબને પડકારવાની કે એને આડા ફરવાની કોઈની હિંમત ન રહી. કંથારિયાનો ભાવલ નામનો એક કારડિયો રાજપૂત હાથી હાંકીને ઘર તરફ આવતો હતો. એને કેટલાય ખેડૂતોએ વાત કરી કે વડાના આરબે અભયસિંહજીને માર્યો અને એનું વેર લેવા જનાર ચારણ હમીરભાઈનું પણ લોહી રેડ્યું. એ રાજપૂતના હાથમાંથી ક્ષણભર બળદની રાશ ઢીલી પડી. ક્ષણભર અને થયું કે આ આરબનો કેડો લેવો જોઈએ, પરંતુ બીજી જ ક્ષણે મારા જેવો એમાં હું કરી શકવાનો એવો વિચાર આવતા જ એ ઉતાવળો ઉતાવળો ઘરે આવવા લાગ્યો. પોતે સાંભળેલી વાત ભૂલી જવા ભાવલે ખૂબ પ્રયત્ન કરી જોયો, પરંતુ એના મગજમાંથી એ વાત ખસવા જ ન પામી. સાધારણ એવો નિયમ છે કે મનમાં ધૂંધવાતી વાત જ્યારે આપણે બીજાને કહી દઈએ ત્યારે જ આપણા મનને નિરાશ થાય. ભાવલની પણ એ જ સ્થિતિ હતી. ચિત્તની શાંતિ માટે એણે એ વાત પોતાની માતાને કહી સંભળાવી. રાજપૂતાણી એકદમ ગાજી ઉઠી. તને તે શું કહું ભાવલ, હું તો આજ સુધી તને ભડ માનતી હતી, પરંતુ આજે આજે મારી ખાતરી થઈ ગઈ કે તું પૂરેપૂરો ભીરું છે, ભીરું. ભાવલ ચમક્યો. આ તો બોલવાના પણ બે બેસે. એના જેવી વાત. મારા વળી ક્યાં ભોગ લાગ્યા કે મેં અત્યારે આ વાત ઉચ્ચારી? કેમ માડી, આજે આમ ઘરે આવતા જ બાટકવા કેમ મંડી પડીશ? ત્યારે બીજું તો હું કહું, તારું કપાળ નમાલાની માફક આમ વાત કરતા લાજી નથી મરતો? ભલા માણસ, જેનું અન્ન ખાઈએ એને માટે તો પ્રાણ આપી છૂટવું જોઈએ. અભયસિંહજી મરાયાની વાત સાંભળીને વિલે મોઢે ઘર ભેગો થયો, એને બદલે ત્યાંથી જ એ આરબ પાછળ ચડી જવું તું ને, અને એમ કરતા કરતા તારા કટકા થઈ જાત ને તો પણ ગામ પર ગામ તારી કીર્તિ ગવાત.
પણ હું ભૂલું છું, તારા જેવા માવડિયામાં એટલા રામ હોય ત્યારે ને. ભલા માણસ, જરા વિચાર તો કર, તું કોનો બેટો, કોનું દૂધ ધાવીને ઉછેર્યો તને? તું કારડિયો રાજપૂત બચ્ચો. આમ ઢીલું ઢીલું બોલે તો તો તારી જનતા લાજે. તારામાં હિંમત ન હોય તો ઘરમાં ખૂણો પાડ તું. લાય તારી તલવાર લાય, હું પોતે આ હાલી. એ અભયસિંહજીને મારનારનું માથું વાઢી ન લાવું ને તો હું રાજપૂતાણી નહીં. આ તો રાજપૂતાણીના બોલ સામાન્ય માણસોને પણ પાનો ચડાવી દે તો તો આ તો રાજપૂત હતો. ભાવલને આ શબ્દો લાગી ગયા. તેજીને તો તુકારો કાફી. છળ પ્રપંચી આ અરબને ભાવલ શું પહોંચી વળશે કે પછી વાતમાં કંઈક નવો જ મોડ છે? એ માટે તમારે વાતનો બીજો ભાગ સાંભળવો પડશે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.